તાપી જિલ્લામાં 30 આદિવાસી પરિવારો ખ્રિસ્તી ધર્મ છોડીને હિન્દુ ધર્મમાં પરત ફર્યા છે. અગ્નિવીર હિન્દુ સંગઠનના નેતૃત્વ હેઠળ ડોલવણના પદમ ડુંગરી નજીક ચાંદ સૂર્ય મહાદેવ મંદિર ખાતે વિધિપૂર્વક આ ઘર વાપસીનો કાર્યક્રમ યોજાયો. હવન પૂજા બાદ પરિવારોને હનુમાન ચાલીસાનો પાઠ કરાવી હિન્દુ ધર્મના સિદ્ધાંતોનું પાલન કરવાની પ્રતિજ્ઞા અપાઈ.
મહુવા પ્રદેશ ખાંડ ઉદ્યોગ સંઘ દ્વારા અનાવલ અને રાનકુવા ઝોનના ખેડૂતો માટે મોક્ષ માર્ગી મંદિરના પટણાંગણમાં વિશાળ ખેડૂત શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરની અધ્યક્ષતા mahuva sugar millના પ્રમુખ માનસિંહ પટેલે કરી હતી. શિબિર દરમિયાન નવસારી કૃષિ યુનિવર્સિટીના નિષ્ણાંતોએ શેરડીના પાક અંગે આધુનિક ખેતી પદ્ધતિઓ પર વિગતવાર માર્ગદર્શન આપ્યું. જમીન ચકાસણી, યોગ્ય જમીન સંભાળ, શેરડીની નવી જાતો, પાકમાં આવતા રોગો, જીવાત નિયંત્રણ તેમજ નિંદામણ નિયંત્રણ જેવી મહત્વપૂર્ણ માહિતી ખેડૂત ભાઈઓને આપવામાં આવી. આ શિબિરનું આયોજન અનાવલ ઝોનના વિપુલ પટેલ અને રાનકુવા ઝોનના સુનિલ પટેલના સંકલન હેઠળ થયું હતું. મોટા પાયે ખેડૂતો ઉપસ્થિત રહીને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવવાના ઉપાયો અંગે જ્ઞાન પ્રાપ્ત કર્યું.
રાનકુવા અનાવલ ઝોનની આજે આ ખેડૂત પરિસંવાદમાં ઉપસ્થિત મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા અને એ ખેડૂતોને નવસારીના કૃષિ વૈજ્ઞાનિકો મારફત માર્ગદર્શન આપ્યું. અને વ્યવહારમાં અમારે જે કહેવું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈની ડબલ આવકની જે વિચાર છે, એમાં પાયલોટ પ્રોજેક્ટ અમારો જે મહુવા સુગરનો છે, એમાં છેલ્લા 10 વર્ષમાં ઉત્પાદન વધતું ગયું છે અને લગભગ ડબલ થયું છે એમ કહીએ તો ચાલે. તો આ ખેતીમાં પણ કેવી રીતે ખર્ચ ઘટાડી શકાય એનું પણ મંથન થયું અને મને લાગે છે કે આ વિસ્તારના સંખ્યાબંધ ખેડૂતો હવે જૈવિક ખેતી અને વધુ ઉત્પાદનના માર્ગે વળશે.
આજે શ્રી મહુવા પ્રદેશ સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી દ્વારા અનાવલ ખાતે મોક્ષમાર્ગી ધામ મુકામે અનાવલ અને રાનકુવાના ઝોન અંતર્ગત આવતા ખેડૂતોને આજે ખેડૂત શિબિર રાખવામાં આવી. આ ખેડૂત શિબિરનો મુખ્ય હેતુ સાંપ્રત સમયમાં ખેતી ખર્ચાળ થતી જાય છે, ખેડૂતો ખેતીથી વિસ્થાપિત થતા જાય છે અને ત્યારે હાલની જે મુખ્ય ચિંતાઓ છે કે ભાઈ ખેતીનો ખર્ચ ઓછો કેવી રીતે કરવો અને વધુ ઉત્પાદન કેવી રીતે મેળવવું, તેના અનુસંધાને આજે આ પાક પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ખેડૂતો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
આ શિબિર દ્વારા ખેડૂતોને ઓછી કિંમતમાં વધુ ઉત્પાદન મેળવવા માટે જરૂરી નવી ટેકનિક તથા માર્ગદર્શન મળતા ખેડૂતોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો.